રાજકોટ નાના મવા સ્થિત બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘના આગેવાનો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા અને તેમણે અષાઢ માસ પૂર્ણિમાએ રાજકુમાર સિદ્ધાર્થે દુઃખ દુઃખનું કાર અને નિવારવા માટે ગૃહ ત્યાગ કરી અને ગહન ચિંતન અને મનન બાદ જ્ઞાનની પ્રાપ્તિ થાય ત્યારે ધમ્મચક્ર પ્રવર્તન દિનથી આસો માસ પૂર્ણિમા તારીખ 21થી તારીખ 17 ઓક્ટોબર સુધી મહોત્સવ નિમિત્તે 14મો વર્ષાવાસ રાજકોટના સુગમ ગૌતમ બુદ્ધ વિહાર ખાતે કરાશે, જેમાં ઉનકા ધમનું વાંચન અને ધમગોષ્ઠી, ધમપ્રવાસ, બૌદ્ધ ધમ દીક્ષા વગેરે કાર્યક્રમો યોજાશે, જેનો રાજકોટના નગરવાસીઓને ધમ લાભ લેવા અનુરોધ કરાયો છે.
અમે લોકો બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘમાંથી બૌદ્ધ સમાજના પ્રતિનિધિઓ અહીં આજે સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા છીએ. ધમ્મચક્ર પ્રવર્તક દિવસ એટલે કે અષાઢ માસની પૂર્ણિમાથી આસો માસની પૂર્ણિમા સુધી વંદનીય ભંતેજીનો વર્ષાવાસ શરૂ થતો હોય ત્યારે અમારા વંદનીય ભંતે પ્રજ્ઞારત્ન થેરો રાજકોટના સુગમ ગૌતમ બુદ્ધ વિહારમાં તારીખ 21/7/2024થી 17/10/2024 સુધી વર્ષાવાસ કરશે. એ અંતર્ગત અલગ અલગ સંઘ તરફથી કાર્યક્રમો કરવામાં આવશે અને આ કાર્યક્રમોનો જાહેર જનતાને લાભ લેવા માટે બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ તરફથી આમંત્રણ આપીએ છીએ.